Welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા લોકેશને આપણે મળ્યા છીએ આજે. લોકેશન ભલે નવું હોય પણ વાત કંઈક નવીન કરવી છે. નવીન એટલે તમને ગમે, તમારા બાળકોમાં સંસ્કાર સિંચે એવી વાત આજે કરવી છે. આજે એક વાર્તા કેવી છે પણ સાથે સાથે ઇન્ટ્રોડક્શન પણ તમને દેવું છે. વેકેશન સાંભળતા જ બાળકોને આનંદ ઉલ્લાસમાં આવી જાય અને માતા પિતા ટેન્શનમાં આવી જાય, કારણ કે ઓલી સાત આઠ કલાક સ્કૂલવાળા સાચવે, ટ્યુશનવાળા સાચવે અને આ બાર કલાક નહીં ચોવીસ કલાક હવે તમારે સાચવવાનું. તો કંટાળી તો ગયા હશો અને કંટાળી જશો પણ, કારણ કે ઘણા બધા વેકેશન તમારા બાળકોને દર વર્ષે આવે જ છે અને આવતા જ રહેશે. પણ આ વેકેશન કંઈક નવીનતાથી આપણે ઉજવીએ. જો યાદ રાખજો કે કોઈ પણ પરીક્ષા હોય કે કોઈ પણ પરિસ્થિતિ હોય, પ્રસંગ હોય, તમે જોવો છો કે આનંદથી અને અમુક ઉત્સાહથી ઉજવે છે. પછી તમે હોળી જુઓ, દિવાળી જુઓ, તો ત્યારે આપણને કેવો ઉલ્લાસ હોય, ઉત્સાહ હોય. તો એવી જ રીતે વેકેશનને પણ માણો, જાણો, કંઈક શીખો નવું. તો એ માટે જ તે હું આજે તમને મળ્યો છું. અને બીજું કે વીડિયો સિરીઝ, જેમ આપણે માઇન્ડ મેપની સિરીઝ છે, પણ આ સિરીઝ નથી, પણ તમને વીડિયો વાર્તા સ્વરૂપે મળશે. તો હવે વાર્તા વાર્તા કરવી છે તો શું વાર્તા છે, તો મારે તમને એનો એક મહિમા કેવો છે આ ઇન્ટ્રો લેક્ચરમાં. તો જો ઘણી બધી વાર્તા તમને આવડે છે, કેટલી આવડે છે? એક, બે, ત્રણ. કાબરની આવડતી છે, કાગડાની આવડતી છે, અથવા તો એક બીજી વાર્તા ત્રીજી આવડતી છે. આવી બેથી ત્રણ વાર્તા આવડે છે. તો નાનપણમાં આપણે વાર્તા સાંભળેલી છે, અત્યારે હવે સાંભળવાનું આપણે બંધ કરી નાખ્યું છે. યાદ રાખજો, વાર્તાથી જો નાનપણમાં જેને શીખી હશે ને, સાંભળી હશે ને, એની બુદ્ધિ શક્તિ કયો તમે, આવડત કયો, સંસ્કાર કયો, અથવા તો મહેનતુ બની જાય છે વાર્તા સાંભળવાથી. નથી માન્યમાં આવતું ને, તો એના માટે એક વાર્તા તમને કહું છું. વર્ષો પહેલાંની એક વાત છે. ભારતની અંદર મહિલા રોપ્ય નામનું એક રાજ્ય હતું. ત્યાંનો અમરશક્તિ નામનો રાજા હતો. જો રાજ્ય ખૂબ સમૃદ્ધ અને મોટું પણ ખરી, પણ એને ત્રણ પુત્રો હતા. ત્રણ પુત્રનું નામ બાહુશક્તિ, ઉગ્ર શક્તિ અને અનંત શક્તિ. પ્રશ્ન શું, પુત્રો તો ખરી આમ શરીરમાંય તે, પણ છે ને ઢગાન ઢ, બુદ્ધિથી કાંઈ નહીં. કાંઈક વસ્તુ મગાવે તો તે તેને ત્રણ વખત કયો ત્યારે ચોથી વખત આપે. આવી ત્રણે ત્રણની મેન્ટાલિટી આવી, ખાઈને પીને આરામ કરે. એટલે તેમ જોવો ને કે રાજ્યનો જો એ રાજા એમને બનાવે ને, તેને ત્રણને રાજા જો બનાવી નાખે ને તો એ રાજ્યને પથારી ફરી જાય. હા, કાઠિયાવાડી શબ્દ, પથારી ફરી જાય. તો એવી રીતના છે ને આ પ્રશ્ન રહેતો હતો. એટલે છે ને એને વાત કરી શ્રી જે એનો મંત્રી હતો ને, સુમતી નામના મંત્રીને વાત કરી રાજાએ કે હવે આ છોકરા છે પણ હવે ઢગન ઢ જેવા છે, આનું કંઈક કરો, આનું પ્રશ્નનું. અને જો મંત્રી એને જ બનાવે, પ્રજાને ગમે એને બનાવી નાખે તો એમ હાલે નહીં ને. એટલે મંત્રીએ વિચાર કર્યો અને ચર્ચા સ્વરૂપે બધું તે, અને થોડાક દિવસ પછી જવાબ આપ્યો કે આપણે છે ને વિષ્ણુ શર્મા નામનો છે ને વાર્તા બહુ સારી કહે છે, તો એને આપણે આપણા રાજ્યમાં બોલાવીએ, ભલે એ ભેટ લે, થોડુંક ઇનામ એને આપીએ, આપણે થોડીક પ્રોત્સાહિત કરશું, પણ એને આપણે બોલાવીએ અને આ ત્રણે ત્રણ આપણા છે ને પુત્ર, તમારા પુત્રોને આપણે વાર્તા સંભળાવીએ. એટલે વાત પછી વિષ્ણુ શર્મા બોલાવવાની થઈ એટલે એ આવ્યો. અને હવે સાંભળજો વાર્તા ધીમે ધીમે કે દરરોજ એક બે વાર્તા કે, આવી રીતના છ મહિના કન્ટિન્યુ નિત્ય અભ્યાસ, મને શબ્દ ગમતો, નિત્ય અભ્યાસ રાખ્યો. અને છ મહિના પછી ઇમ્પ્રુવમેન્ટ કેવું આવ્યું કે પછી રાજનીતિના જે મૂલ્યો હતા, સંસ્કારના જે મૂલ્યો હતા, એ બધાય મૂલ્યો આ ત્રણે ત્રણ પુત્રો શીખી ગયા અને રાજાને જે ટેન્શન હતું ને એ વહી ગયું. તો જો વાર્તાનો આટલો ફાયદો છે. તમને એમ લાગે બે પાંચ મિનિટ વાર્તા સાંભળીને બસ એક રાજા હતો રાણી હતી ને, નહીં, એ તમે માનો છો. એ તો નાના બાળકોને એવી રીતના રજૂ કરે એટલે તમને એમ લાગે વાર્તા એટલે આમ, પણ વાર્તા આવી નથી. તમે આઠ નવ મહિના થઈ ગયા ચેનલના, તો તમે વાર્તાઓ જુઓ, એક એક વાર્તામાં તમને બોધ મળે. વાર્તા ભલે ત્રણ મિનિટની હોય પણ એ બોધ જોયા થશે તમે, અથવા નથી જોયા તો પ્લે લિસ્ટમાં જાઓ અને વાર્તાના ફોલ્ડરમાં જાઓ તો ખબર પડે કઈ વાર્તામાંથી શું શીખવા મળે છે, અને કે એ એક વાર્તા તમે જાણવા માટે તમને ઘણો બધો સુધારો થાય છે. તો વાર્તાથી આટલો ફાયદો છે. જો પહેલાંના સમયની આપણે થોડુંક જોયું ને તો હવે તમને એમ લાગે લાંબુ, પણ જો વાર્તા જેટલો મહિમા તમને સમજાશે ને આવો તેટલો તમને વધારે ઇમ્પ્રુવમેન્ટ થશે ને તમે સાંભળશો ને વિડીયો જોશો. નકર તો પછી બીજા વિડીયો જેમ ઘડીક જોયો એક મિનિટ પછી સ્વાઇપ કર્યું પૂરું, તો એમ કાંઈ સુધારો નહીં થાય. એમ હું સત્તર નહીં સત્તરસો વિડીયો બનાવી નાખું ને તોય તમારા જીવનમાં કાંઈ સુધારો નહીં થાય. એટલે વિડીયો તો આખો જોશો તો જ ફાયદો થશે. તો પહેલાંના સમયની અંદર છે ને દાદા દાદી માતા પિતા બાળકોને વાર્તા કહેતા હતા. યાદ રાખજો, પહેલાંના જે બાળકો હતા ને એ માતા પિતા દાદા દાદી સાથે બેસતા હતા. અને નથી બેસવાનું કારણ અત્યારના સમયમાં આ જ છે, કારણ કે આપણે વાર્તાઓ દ્વારા અથવા તો પહેલાંના સમયે તો ઉપનિષદ, રામાયણ, મહાભારત આ ધાર્મિક ગ્રંથો દ્વારા એમને નૈતિક મૂલ્યો આપતા હતા, સદાચારના, સંસ્કારીના. અને અત્યારે એ નથી આપતા, એટલે એની અસર તમે માઠી જોવો છો. અને હજી આના કરતાં પણ ભયાનક સમય આવવાનો જ છે. પણ એમાંથી ઉગારવા માટે રસ્તો કયો છે? તો રસ્તો સંસ્કારનો, વાર્તાનો. તો આપણે વાર્તાઓ જોવાનું છે. અને આ બધાય ખરાબ સંસ્કારો જો તમે એક કોઈ પ્રસંગ તમે એટલે તમારા બાળકનું ઉદાહરણ જોવો ને, ગમે એવા મહેમાન આવે ઘરે તો તમારો બાળક શું કરે છે? ફોનમાં જોવે છે, એ જ જોવે છે. એ કાંઈ કોઈ મહેમાનને કાંઈ પગે લાગતો કે એને કાંઈ સીતારામ કે કોઈ એમના ઈષ્ટદેવ તમને નામ લેતા નથી. આવડે છે, કરતા નથી. કારણ કાંઈક તો થોડુંક તો ખૂટે છે. તો એ ખૂટે છે શું? સંસ્કાર. સંસ્કાર રૂપી જે અમૃત રહ્યું ને એ ખૂટે છે. તો એના માટે આ સિરીઝ આપણે લોન્ચ કરી છે. આ ઇન્ટ્રોડક્શન લેક્ચર છે. આ વીડિયો તમે બધાએ શેર કરી શકો છો, એટલે તમને વધારેમાં વધારે ઉપયોગી થાય તમારા બાળકોને. હવે અમુક એમ લાગે કે અમે તો માતા પિતા છીએ, અમારી ઉંમર પાંત્રીસ ચાલીસ, પણ તમે જોવો વાર્તા અને તમે તમારા બાળકોને કહો, આના વાર્તા એને તમતાર કહો. જો મારે એક મિત્ર છે, શિક્ષક છે, હવે એ મારા યુટ્યુબમાં આ વીડિયો જોયો વાર્તા, અને એ જે એના ભણાવવા જાય છે ને એ ત્યાં વાર્તા કે આ વાર્તા ન્યા કે અને બોધ એની રીતના એક બે ઉમેરે તો થાય. જો આપણે શેર કરવી તો થાય. આવા એક એક નહીં, ઘણા બધા છે. તો આપણે સાંભળો, આપણા બાળકોને કહો, બીજાને કહો, જેનાથી તેને સંસ્કાર આવે. અને બચવું છે તો આના સિવાય ઉદ્ધાર નથી. તો આ વાર્તા નામની સિરીઝમાં તમે સહકાર આપો, બીજાને મેક્સિમમ શેર કરો. અને બીજું, મારો હેતુ તો તમારો બાળક સંસ્કારી થાય, કોઈ પણ ક્ષેત્રની અંદર આગળ વધે, પછી ભલે ભણવું હોય કે કોઈ પણ ક્ષેત્ર હોય એની અંદર આગળ વધે એવો રહેલો છે. તો છેલ્લે અંતમાં આ વીડિયો ગમ્યો હોય, ઇન્ટ્રો લેક્ચર છે, ખાસ મોકલજો બધાને, જેનાથી તેના જીવનમાં, બધાના જીવનમાં કંઈક પ્રગતિ થાય. તો મેક્સિમમ લાઇક કરો, શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને આગળ વધો. અવનવા વીડિયો સાથે મળીએ આગળના વિડીયોમાં.